નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં આવેલા આસ્થાધામ એવા ગિરનાર પર્વતની લીલી પરિક્રમાની અદ્ભુત મહિમા છે. ગિરનાર પર્વતની લીલી પરિક્રમા સાથે કેટલાક ઐતિહાસિક ઘટનાઓ પણ જોડાયેલી છે. ત્યારે સાંભળવા મળે છે કે જેને લઈને ભક્તોની આસ્થામાં ઉતરતા ત્યારે વધારો થતો જોવા મળી રહ્યો છે. સામાન્ય રીતે ગિરનારની લીલી પરિક્રમા કાર્તિક સુદ અગિયારસથી પૂનમ સુધી ચાલે છે. ગિરનાર પર્વત અને ભારત દેશમાં ત્યારે પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાતના રાજ્યમાં જૂનાગઢ શહેરથી 5 કિલોમીટર ઉત્તર આવેલા પર્વતોનો સમૂહ છે. જ્યાં સિદ્ધ 84માં બેસાણ છે, ત્યાં આ પર્વતમાં 5 ઊંચા શિખરો આવેલા છે. એવું પણ કહેવામાં આવ્યું છે કે કુલ 9999 પગથિયા છે, પણ ખરેખર કદાચ 11,000 પગથિયા છે. પુરાકથા અને ધાર્મિક માન્યતા અનુસાર બહેનો સુભદ્રાજીના લગ્ન માટે ભગવાન શ્રી કૃષ્ણ અને બળવતજી ત્યારે સૌપ્રથમ વખત ગિરનારની પરિક્રમા કરી હતી અને દેવઉઠી ત્યારે એકાદશી પૂનમ સુધી ભગવાને ગિરનાર જંગલમાં વિચરણ કર્યું હતું અને રાત્રિ પણ રોકાયા હતા. જો કે પરંપરા આજે પણ અકબંધ રહી છે. કહેવામાં આવે છે કે ગિરનારમાં 30 કરોડ દેવી દેવતાનો વાસ છે. ત્યારે મિત્રો, જેથી આ ગિરનારની પરિક્રમા કરીને ભક્તો 33 કરોડ દેવી દેવતાના આશીષ મેળવવાનો અનુભવ કરે છે. લીલી પરિક્રમા એ સદીઓમાંથી ચાલતી પરંપરા છે. ભગવાન શ્રી કૃષ્ણ સૌ પ્રથમ વખત 33 કોટી દેવતાઓનો વાસ અને હિમાલય દાદાના ગણતા ગિરનારની પરિક્રમા કરી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.